ફરી એકવાર પત્રકારના જીવનની સુરક્ષા પર પ્રશ્નો ઊભા થયા. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામમાંથી એક ગંભીર ઘટના સામે આવી છે. પીપલોદ ગ્રામ પંચાયતના સરપંચ બાબુભાઈ ફુલાભાઈ પટેલ દ્વારા પત્રકાર વિપુલકુમાર બારીયાને જાનથી મારી નાખવાની ખુલ્લી ધમકી આપી હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ, બે દિવસ પહેલા પત્રકાર વિપુલકુમાર બારીયા એક ગરીબ પરિવારનું નામ પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી કપાઈ જતા તે પરિવારને ન્યાય મળે તે માટે સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા. આ સમાચારને કારણે સરપંચ નારાજ થઈ ગયા હતા અને ગુસ્સાના ભરડામાં આવી પત્રકારને જીવથી મારી નાખવાની ધમકી ઉચ્ચારી હતી. આ બનાવ બાદ સમગ્ર પત્રકાર વર્ગમાં ભારે આક્રોશ ફેલાયો છે. પત્રકાર સુરક્ષા અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે અને પત્રકાર વિપુલકુમાર બારીયાએ આજરોજ પીપલોદ પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવી સરપંચ બાબુભાઈ ફુલાભાઈ વિરુદ્ધ કડક કાનૂની કાર્યવાહી કરવાની માંગ કરી છે.
તમારું નામ?
બારિયા વિપુલ કુમાર ગુલાબભાઈ.
અ, વિપુલભાઈ, જે બાબુભાઈ સરપંચ દ્વારા જે ઘટના બની છે પંચાયત પર, એ કઈ રીતના બની છે?
હા સાહેબ, એવી બની છે કે મારે એક સમાચાર ચલાવ્યા હતા પીપલોદ ગ્રામ પંચાયતના, પ્રધાનમંત્રી આવાસ યોજનાના મેં સમાચાર ચલાવ્યા હતા. એક ગરીબ માણસના, એમનું કંઈ લિસ્ટમાં નામ નહોતું આવ્યું એટલા માટે મેં સમાચાર ચલાવ્યા હતા. તો હું બેઠો હતો બજારમાં, તો સુરેશભાઈ દરજીનો મારા પર ફોન આવ્યો. એમનો ફોન આવ્યો કે વિપુલ તું ક્યાં છે? તો મેં કીધું સાહેબ હું અહીંયા પીપલોદ બેઠો છું. તો સરપંચ સાહેબ તને બોલાવે છે, તું ફટાફટ આવ. તો મને ખબર નહોતી કે સાહેબ કે એ મને કાવતર ઘડીને મને ત્યાં બોલાવે છે ગ્રામ પંચાયતમાં, એટલે મને ખબર નથી. એટલે હું ડાયરેક્ટ ધીમે ગાડી ચાલુ કરીને ત્યાં હું ગયો ગ્રામ પંચાયતમાં. ગ્રામ પંચાયતમાં ગયો એટલે હું ત્યાં જે ખુરશીમાં બેઠો તો મને એમ પૂછ્યું સરપંચ સાહેબે, એટલે કે તે જે સમાચાર ચલવ્યા તે કોને પૂછીને ચલવ્યા સમાચાર એમ. તો મને ખબર નથી. મને મેં કીધું મેં જે તલાટી સાહેબને, મેં આ તલાટી સાહેબ બેઠા છે એમને મેં પૂછ્યા છે એમ. તે કે તે મન પૂછ્યા તો સરપંચને પેલું પૂછવા જોઈએ કે નહીં એમ કે. મેં કીધું સાહેબ તમને મેં નથી પૂછ્યું. તો મને કે કેમ મારે તેના સમાચાર ચલવ્યા? એટલે મારું અહીં કોલર પકડીને મારે પાછળના દિવાલે અડાડી દીધો અને પછી મને અને મારકૂટ કરી. એટલામાં પછી મારકૂટ કરી મને ગળદા ગળદા પાટનો માર માર્યો અને ઝાપટો મારી દીધી. એટલે ફટ લઈને સુરેશ દરજી બેઠેલા હતા, એ ઊભા થતાની સાથે મને ખબર પડી કે અહીં તો કાવતરું ઘડી રાખેલું છે. એટલે ફટ એટલે તો હું ત્યાંથી નીકળી ગયો. ડાયરેક્ટ આવ્યો એટલે પોલીસ સ્ટેશન આવ્યો. પોલીસ સ્ટેશન આવ્યો એટલે પછી મેં કીધું મારે પીઓસન મળ્યો મેં, એટલે મેં કીધું મારે અરજી આપવાની છે. અરજી એટલે મેં કાચી અરજી તો આપી, પછી સાહેબ આવશે તો તમારી પાકી અરજી લેવાશે. એટલે હું પેલા મારા ભાઈને મેં ફોન કર્યો કે એટલે ફોન કર્યો એટલે હું રેબારી પીએસસીમાં ત્યાં દવાખાને ગયો, મેડિકલ કરાવી મેડિકલ કરાવી એટલે મને કીધું કે હું આજે તો નહીં કાલે તારું નિવેદન લઈ રહ્યો છે. એટલે હું પોલીસ સ્ટેશન ગયો, મારું નિવેદન લીધું કે મને નિવેદન લીધું એટલે મેં નિવેદન આપ્યું કે તારી એફઆઈઆર થશે એવું તેવું મને કીધું. એટલે મેં પછી કીધું કે મને ખબર પડી કે મારી એફઆઈઆર નથી લીધી, સાદી અરજી ઉપર એમને જામીન આપીને છોડી દીધા છે. એટલે હું પાછો પોલીસ સ્ટેશન ગયો. એટલે પોલીસ સ્ટેશનમાં ગયા પછી અઠ્ઠાવીસ કલાક ને અઠ્ઠાવીસ ને બત્રીસ કલાક પછી મારી એફઆઈઆર નોંધવામાં આવી.
હવે બત્રીસ કલાક પછી તમારી એફઆઈઆર નોંધવામાં આવી, એની અગાઉ પોલીસે કોઈ કામગીરી હાથ પર લીધી હતી?
હા, એના પર પેલી હાથ ઉપર એમને બે જણાને પહેલે લઈને એમને જામીન આપ્યા ને.
હા, પેલા જામીન આપી દીધા પોલીસ તંત્ર.
હા, જામીન આપ્યા. હા, પોલીસ સ્ટેશનથી જામીન આપ્યા. તો આજે હું પત્રકાર તરીકે છું, કામ કરું છું, બરાબર. આજે મારી જોડે આવું બન્યું છે તો એવા આવા બીજા પત્રકારો જોડે બી આવું બનશે.